સમીના વાહેદપૂરા ગામ ખાતે પૂજારી પરીવાર પર હુમલો કરાયો. પાટણ જિલ્લાના સમી તાલુકાના વાહેદપૂરા ગામના રામજી મંદિરના પૂજારી સાધુ ભરતભાઈના પરિવાર પર જાનલેવા હુમલો કરાયો. પરિવારજનો પર આવેલા ઈસમોએ ગડદાપાટુ સહિત છરીના ઘા અને ઢોરમાર માર્યા હોવાનો પરિવારજનોએ આરોપ લગાવ્યો છે. ઈજાગ્રસ્ત બનતા પરિવારજનોને 108 મારફતે તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા. આ ઘટનાના પગલે પરિવારજનોમાં ભારે રોષ. પરિવારે ન્યાય મેળવવા સમી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. પરિવાર પર થયેલા હુમલાની જાણ ગ્રામજનોને થતાં ગ્રામજનો ઘટના સ્થળે પહોંચી આવતા હુમલાખોરો નાસી છૂટ્યા હતા. કૈલાશબેન સાધુ, સચિનભાઈ સાધુ તથા ભરતભાઈ સાધુ પર જાનલેવા હુમલો કરાયો તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની વધુ તપાસ હાથ ધરી છે.
મારો ભાઈ સચિન અને મારા પપ્પા ભરતભાઈ સાધુ અને કૈલાસબેન સાધુ ત્રણેય બેઠા હતા અને અચાનક પ્રકાશ ચૌધરી અને દિલીપ ઠાકોર એ લોકો આવ્યા અને ત્યારે મારા પપ્પાને, મારા મમ્મી અને મારા ભાઈનું અપહરણ કરવાની કોશિશ કરતા હતા અને મારા પપ્પા જ્યારે તેમને બચાવવા ગયા ત્યારે મારા પપ્પાને ગળું દબાવી અને તેમને આગા દૂર ફંગોળ્યા અને પછી આ લોકોને લઈને જતા હતા ત્યારે મારા મમ્મી જ્યારે મારા ભાઈને પકડી રહી હતી ત્યારે એમને એ લોકોએ છરીનો ઘા કર્યો હતો મારી મમ્મી ઉપર અને ત્યારે પછી ગામ લોકો આવ્યા ત્યારે આ લોકો ભાગી ગયા હતા.
અમે ઘરે હતા અને સાંજના 4ના ગાળામાં આવ્યા અને આવીને ડાયરેક્ટ જ અમને હુમલો કર્યો. આવ્યા દિલીપ ઠાકોર અને પ્રકાશ ચૌધરી અને બીજા તો ઘણા હતા, 15થી 20 માણસો હતા.
હમ. બરોબર છે. હમ. હમ હમ.
પણ ડાયરેક્ટ આવીને ઘરમાં બેસી ગયા અને ડાયરેક્ટ મારા દીકરાને ઢહેડ્યો અને એને તે ઢહેડ્યો એટલે પાછળથી પછી અમારા ઘરને પકડવા ગયા તો એને પછી છરીનો ઘા કર્યો.
હમ. હમ. બરોબર, સારી વડે મારે.
છરી વડે મારી અને મને લઈ જઈ અને મંદિર છે અમારે રામજી મંદિર, એની અંદર લઈ જઈ અને મને કેટલી ગળું દબાવી દીધું અને મને ક્યાંય છૂટો થવા દીધો નહીં.
બરોબર. અચ્છા. બરોબર.
હું બચાવી શક્યો નહીં. મને બેને લઈ જઈને અપહરણ કરવા માટે લઈ ગયા હતા. બેને ટેકડી લઈ ગયા. કૈલાસબેન ભરતભાઈ સાધુ, વાહેદપુરા, અને મારા દીકરાને બેનું અપહરણ કરવા માટે આવેલા દિલીપભાઈ દિલીપ દિલીપભાઈ
બરોબર. દિલીપભાઈ.
ઠાકોર.
હા, બીજું?
અને પ્રકાશભાઈ ચૌધરી.
બરોબર, ક્યાંના છે?
બીજા તો ઘણા હતા, પણ બીજાના અમને નામ આવડતા. ટોટલ હશે 10થી 15 જણા. ડાયરેક્ટ જ અમારા માથે હુમલો કર્યો અને મને લઈ ગઈ અને મંદિરની ઓસરીની અંદર, અમારા રામજી મંદિર છે, એની ઓસરીની અંદર મને ગટલી દબાવી, આમ ગળો દબાવી અને બેહાડી દીધી.
બરોબર, અને
હુમલો અમારા ત્રણેય માથે હુમલો તો કર્યો, પણ આમનો અપહરણ કરી બેને પહેલાં મારા દીકરાને ઢહેડ્યો, પછી પાછળ અમારે જે ઘરના હતા એમને ઢહેડી લઈ જવા ગયા. ત્યાં પછી એમને આ છોકરાને ના હોંપા ઓલો પકડવા દીધો, એટલે એને ડાયરેક્ટ જ છરીનો ઘા કર્યો.
છરી વડે માર્યા.
છરી વડે માર્યો.
રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.